DNTV, a leading local news channel of Vadodara.
દૂધવાલા સોશિયલ કમિટી દ્વારા ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓ માટેની સ્ટુડન્ટ ચેલેન્જર્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનો ઉદ્દેશ્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે વિદ્યાર્થીઓ સક્ષમ બને તે હતો. સાથે જ સરકારી ભરતીની લેવાનારી પરીક્ષાઓ, સ્ટાફ સિલેક્શન કમિશન, જીપીએસસી, યુપીએસસી તથા હાઈ સ્ટડી માટે લેવાતી એન્ટ્રન્સ એક્ઝામ માટે તૈયાર કરવાનો છે. આ કાર્યક્રમનું સંચાલન જાવેદ સર ગુલાવાલા દ્વારા કરવામાં આવ્યું હતું. અંતમાં આવનાર વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓનો દૂધવાલા સોશિયલ કમિટી દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સુપરવાઇઝર ધ્યાન આપો, સ્ટુડન્ટને ઊભા ના થવા દેતા કોઈ પણ. કમ્પ્લીટ થઈ જાય તો પેપર લઈ શકો છો. તો તમને આન્સર્સની લાઈન આપેલી હશે બ્લેન્ક. કે question number 15, at time of post demise, esteem associated from the Gujarat. તો તમને ત્યાં જવાબ નંબર, આન્સર નંબર કરીને આપેલો છે. લાઈન 50 નંબરનો પ્રશ્ન છે, પીએમ તરીકે બરાબર
આજે દૂધવાલા સોશિયલ કમિટી દ્વારા દૂધવાલા સ્ટુડન્ટ ચેલેન્જર્સ ટાઇટલથી એક લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવેલું છે, જે ઓએમઆર શીટ બેઝ હશે છે. એક્ઝામ ચાલી રહી છે અને જેમાં એમસીક્યુ સિસ્ટમથી પ્રશ્નો પૂછવામાં આવેલા છે.
કેટલા બાળકોએ ભાગ લીધો હતો?
ટોટલ 350ના આસપાસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે.
આમાં કયા કયા ધોરણના કે?
હા, ધોરણ 3થી લઈને ધોરણ 8 સુધીના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે.
આપનો પરિચય?
મારું નામ જાવેદ ગોલાવાલા છે.
ના અંદર જે એજ્યુકેશનનો જજ્બો વધે તે માટે વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા જમાતના નવજવાન દૂધવાલા સોશિયલ કમિટીના છોકરાઓ દ્વારા એક પરીક્ષાનું લેખિતમાં આયોજન કરવામાં આવ્યું છે. એ પરીક્ષાના સ્વરૂપે વિદ્યાર્થીઓમાં એજ્યુકેશન વધે અને દૂધવાલા સમાજ એજ્યુકેશનમાં આગળ તરક્કી કરે એ બદલ આ આયોજન કર્યું છે. એના માટે આપ જોઈ શકો છો કે આ વિદ્યાર્થીઓ બધા આવેલા છે ને બહુ જઝ્બાના સાથ એક્ઝામ આપી રહ્યા છે. તો એવી ઉમ્મીદ છે અમને દૂધવાલા સમાજના દૂધવાલા સમાજના જે સ્ટુડન્ટ છે અને જે ટીચર્સ છે અને અમુક જે એજ્યુકેટેડ લોકો છે, એ લોકો દૂધવાલા સમાજને હજુ હૌસલા અફઝાઈ વધે એ માટે અમને સાથ સહકાર આપેલો છે. તો બહુ સારી રીતે એનું આયોજન થયું છે. એ બદલ અમે આ મીડિયા સમક્ષ અમારા સમાજના લોકોના જે પ્રોત્સાહન છે એ અમે રજૂ કરીએ છીએ, તાકે સમાજના લોકોના અંદર હજુ વધારે એજ્યુકેશનનો પ્રભાવ વધે એ બદલ અમે આયોજન કર્યું છે. વડોદરા શહેર દૂધવાલા સોશિયલ કમિટી અને દૂધવાલા સમાજ, વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા જમાત.
છેલ્લા કેટલા વર્ષથી આ આયોજન કરવામાં આવી રહ્યું છે?
આ હમણાં પહેલાં દૂધવાલા સમાજના ટ્રસ્ટી મંડળ તરફથી ગાંધીનગર ગૃહ ખાતે આનું આયોજન થયું હતું ને એના ભાગરૂપે દૂધવાલા સોશિયલ કમિટી ફરી આ એક્ઝામનું જે દૂધવાલા સમાજની સોશિયલ કમિટી છે એ લોકો આનું આયોજન કરી રહ્યા છે. એમાં દૂધવાલા સમાજના ટ્રસ્ટી મંડળોનો સાથ સહકાર મળે છે.
અંદાજે કેટલા બાળકોએ ભાગ લીધો છે?
હમણાં 350ના લગભગ જે સ્ટુડન્ટ છે એ લોકોએ ભાગ લીધો છે. નેક્સ્ટ ટાઈમ આના કરતાં 500થી 700 વધે એવી અમારી કોશિશ છે.
આપનો પરિચય?
મેં દૂધવાલા સોશિયલ કમિટી તરફથી મોહમ્મદ ઇસ્માઇલભાઈ વડોદરા.
આજે દૂધવાલા સોશિયલ કમિટી દ્વારા પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે કે દૂધવાલા સમાજમાં અને દરેક સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ આવે અને છોકરાઓ આ સ્પર્ધાત્મક પરીક્ષાથી આગળ વધે.
આપનો પરિચય?
દૂધવાલા મોહમ્મદ સાદિક વડોદરા.